રાજકોટમાં આજ રોજ ગોકુળ આઠમ એટલે કે કૃષ્ણ જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળી, જેમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રેલીમાં જોવા મળી હતી. પરંતુ દુઃખ એ વાતનું છે કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં ચશ્મા પહેરાવેલા જ ન હતા. આ શોભાયાત્રા રામનાથપરા જૂની જેલ રોડ પર નીકળતા ગોપાલ ચાવડા અને જીતુ મકવાણાની નજર પડતા આ શોભાયાત્રાને રોકીને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા વાળી ગાડીને પાછી વળાવીને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને લોકોએ ઉતારી લીધી છે.
મારી રજૂઆત એવી છે, આજે ગોકુળ આઠમની કૃષ્ણ ભક્તની શોભાયાત્રા આજે નીકળી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. એમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પણ હતી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પણ હતી, પણ બાબા સાહેબ આંબેડકરને ચશ્મા પહેરાવેલ નહોતા. એટલે આ લોકોએ એસસી, એસટી અને ઓબીસીનું જે હળહળ અપમાન કર્યું છે કે સવારે મવડી ચોકડીથી આ શોભાયાત્રા નીકળી ત્યાં સુધી બાબા સાહેબ આંબેડકરને ચશ્મા વગરના આખા રાજકોટની અંદર આ લોકોએ આ શોભાયાત્રામાં આપ્યો. બપોરના સમયે રામનાથપરા જિલ્લા ગાર્ડન વિસ્તારની અંદર આ શોભાયાત્રા નીકળતા અમારા અમુક યુવાનોનું ધ્યાન પડતા એમણે જાણ કરેલી કે ગોપાલભાઈ, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એ વાતનો આપણને આનંદ છે, પણ આ લોકોએ બાબા સાહેબની મજાક કરી છે. તો કારણ તો કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં ચશ્મા પહેરેલા વગરની પ્રતિમા છે. એટલે મેં જૂની જેલના ઝાપા સુધી એ આ રેલીને રોકી, રેલી રોકાવી અને જે પ્રતિમાવાળી ગાડી હતી બાબા સાહેબ આંબેડકરની એને સાઈડ કરી અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એના આગેવાનોને મેં ફોન કર્યા તો કે ચશ્મા આવે છે, ચશ્મા આવે છે, ચશ્મા આવે છે. અને ડ્રાઈવરે કીધું કે ભાઈ, મારો કોઈ વાંક નથી. તો મેં કહ્યું, આ આયોજન કેનું? તો કે વિશ્વ હિન્દુ પરિષદનું. અમે એ બધો પ્રૂફ સાથે લઈ અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જૂની જેલ મેઇન રોડ ઉપર અમે ઉતારી લીધી છે.